તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગરના સંતરામપુરથી. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જાનવડ ગામમાં શ્રીજી હાઈસ્કૂલ ખાતે નવરાત્રી ગરબા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. આ કાર્યક્રમનું આયોજન શ્રીજી હાઈસ્કૂલ પરિવાર તથા કન્વીનર ગૌરાંગભાઈ અને નરેન્દ્રભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને આચાર્ય શ્રી ડીએચ ચાવડા સાહેબ, ડીકે પટેલ, એમડી પટેલનું માર્ગદર્શન મળ્યું હતું. ગરબાનું સંચાલન ગાયક કલાકાર આરડી બારિયા અને મનોજ બારિયા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને ખેલૈયાઓએ ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા, તો બીજી તરફ શિક્ષકો પણ સાથે જોડાતા સમગ્ર મેદાનમાં ઉલ્લાસ, ભક્તિ અને આનંદનો માહોલ છવાયો હતો. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થયેલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ટીમ ભાવના સાથે મા શક્તિના ગરબા રમીને સાંસ્કૃતિક એકતાનું પ્રતીક ઊભું કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજી હાઈસ્કૂલ ખાતે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન થયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ આનંદપૂર્વક ગરબા રમીને આરાધ્ય શક્તિ અંબેની આરાધના કરી હતી. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Santrampur.
આજરોજ તારીખ 27 સપ્ટેમ્બરના રોજ લુણાવાડા નોર્મલ રેન્જ દ્વારા સેમરાના મુવાડા ખાતે 4444 રોપાઓનું વાવેતર પરિમલ સ્કૂલના બાળકોની હાજરીમાં અને ગ્રામજનો તેમજ વન વિભાગના કર્મચારીઓ દ્વારા આયોજન કરવામાં આવેલું. તેમાં લોકલ સ્પીસીસનું વાવેતર કરીને લોકલ ક્લાઇમેટ સાથે એડેપ્ટ થાય અને સારો વિકાસ થાય એ બાબતનું ધ્યાન રાખીને વાવેતર કરવામાં આવેલ છે. અને સેવા પર્વની ઉજવણી તારીખ 17 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી રાષ્ટ્રીય કક્ષાએ હાથ ધરવામાં આવી છે. તેના ભાગરૂપે અમને એશિયા ટ્રેની તરીકે કોઇમ્બતુર, કાસ્પોસ કોઇમ્બતુર તરીકે અત્રે ડેપ્યુટ કરવામાં આવેલા છે. તેના ભાગરૂપે હું અહીંયા હાજર રહેલ છું.